આગામી ઓગણત્રીસમી ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે ગુજરાતભરમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવશે. પાટણમાં જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અંતર્ગત ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટે ત્રિદિવસીય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. તો જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અંગે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે જિલ્લામાં તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમ ભારતના મહાન હોકી પ્લેયર મેજર ધ્યાનચંદની યાદમાં તેમના જન્મદિવસે એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટે યોજવામાં આવી રહ્યો છે. તો આગામી સમયમાં કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક જેવી આંતરરાષ્ટ્રીય રમતોનું આયોજન ગુજરાતમાં થવાની શક્યતાઓ જોવાઈ રહી છે, ત્યારે રમતગમતનું મહત્વ વધે અને લોકો ફિલ્ડ એક્ટિવિટીમાં ભાગ લેતા થાય તેવા ઉદ્દેશ્યથી સરકાર દ્વારા આ ઉજવણી કરવામાં આવી રહી છે એમ જણાવી મહત્તમ લોકોને સહભાગી બનવા અપીલ કરી હતી. તો પ્રથમ દિવસે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ પાટણ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી અંતર્ગત વિવિધ રમતગમત નિદર્શન યોજાશે, જેમાં મહાનુભાવો સહિત રમતવીરો ભાગ લેશે. તો બીજા દિવસે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રમતો રમાશે, જ્યારે ત્રીજા દિવસે વહેલી સવારે રમતગમત સંકુલથી પોલીસ હેડક્વાર્ટર સુધી સાયકલ યાત્રા યોજાશે. ત્રિદિવસીય આ ઉજવણીમાં દોડ, લાંબી કૂદ, વોલીબોલ, ગોળાફેંક, સાતોડિયું, કુશ્તી, બેડમિન્ટન, રસ્સાખેંચ, લીંબુ ચમચી, સંગીત ખુરશી.